તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને આજે આપણે વાત કરવાના છીએ કે દેવાયત ખવડ અને બ્રિજરાજ વચ્ચે જે ઝઘડો ચાલી રહ્યો હતો એનું હવે સમાધાન થઈ ગયું છે. તો શું પૂરેપૂરી વાત છે એની માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે, તો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જે દેવાયત ખવડ અને બ્રિજરાજ વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો હતો એનું સંપૂર્ણ રીતે સમાધાન થઈ ગયું છે મિત્રો. અને મિત્રો, તમને ખબર હશે કે આ વિવાદ છે એ સૌથી વધારે વધી ગયો હતો અને આ વિવાદ વધારે ના આગળ વધે એના માટે મિત્રો તો મિત્રો તો મિત્રો કહેવાય છે ને કે આ વિવાદ સૌથી આગળ ના વધે એના માટે દેવાયત ખવડ અને બ્રિજરાજનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થઈ ગયો છે મિત્રો. અને મિત્રો, આમ કહેવાય તો દેવાયત ખવડ અને બ્રિજરાજ જે ભાઈ જેવો સંબંધ છે એમને એટલું બધું કાંઈ હતું નહીં મિત્રો, પણ આ તો સોશિયલ મીડિયા અને એના માધ્યમથી લોકો એમની ગેરમાર્ગે દોરી રહ્યા હતા. અને મિત્રો, વાત કરવામાં આવે તો દેવાયત ખવડ અને બ્રિજરાજને બહુ જૂનો સંબંધ છે. અને મિત્રો, દેવાયત ખાવડને બ્રિજરાજનો ફોન પણ આવ્યો હતો સમાધાન માટે મિત્રો. અને મિત્રો, સોશિયલ મીડિયા દ્વારા વિડીયામાં દેવાયત ખાવડે એવું પણ જણાવ્યું હતું કે હવે અમે બંને ભાઈઓને કોઈ પણ અલગ નહીં કરી શકે અને હવે અમે બંને સમાધાન કરી લીધું છે મિત્રો. તો મિત્રો, કોઈ પણ મિત્રોએ સોશિયલ મીડિયાની અંદર આમના ખોટા ફોટા વિડીયો એડિટ કરીને નાખવા નહીં, જેથી કરીને દેવાયત ખવડ અને બ્રિજરાજનો વધારે પડતો વિરોધ થાય મિત્રો. અને મિત્રો, આમ જોવા જઈએ તો ભૂલ તો માણસથી થતી હોય, એકબીજાથી ભૂલ તો થઈ જાય મિત્રો, પણ સાચી દિશા અને સાચી રીતે માફી માગે એને જ સાચો રાણો કહેવાય છે મિત્રો. તો આપણા બંને ભાઈઓ હવે એકબીજાના ગળે મળી અને સમાધાન કરી લીધું છે મિત્રો. અને મિત્રો, એમના બંને ભાઈઓનો વિડીયો પણ સોશિયલ મીડિયાની અંદર બહુ વાયરલ થઈ ગયો છે અને એમનું કમ્પ્લીટ રીતે મિત્રો સમાધાન થઈ ગયું છે મિત્રો. તો દેવાયત ખાવડે એવું જણાવ્યું છે કે અમારે વિરોધ કાંઈ હતો જ નહીં, વિરોધની અંદર હવે સંપૂર્ણ રીતે સમાધાન થઈ ગયું છે. તો કોઈ પણ મિત્રોએ સોશિયલ મીડિયાની અંદર ખોટી અફવાઓ ફેલાવી નહીં.